નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ બારની સામાન્ય પ્રવાહની વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયની સપ્ટેમ્બર બે હજાર ચોવીસની જે પ્રશ્ન બેંક નંબર ત્રણ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, એક એક પ્રશ્નનો ઉત્તર આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની ધોરણ બારની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી એકમ કસોટીઓ તેમજ જે અંગ્રેજી વિષયની એકમ કસોટી છે તેના સોલ્યુશનનો વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ બાર સામાન્ય પ્રવાહ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ વિષય જે છે તેનું જે પ્રશ્ન બેંક નંબર ત્રણ છે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે વિભાગ એ વિકલ્પો. એમાં પહેલો સવાલ, માસ્કોની જરૂરિયાતોના અગ્રતા ક્રમમાં કઈ જરૂરિયાતોનો નિમ્ન કક્ષાની જરૂરિયાતોમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રતિષ્ઠાની જરૂરિયાત. બીજું, માસ્લોની જરૂરિયાતોના અગ્રતાક્રમ અનુસાર છેલ્લી જરૂરિયાત કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, આત્મસન્માનની જરૂરિયાત. ત્રીજું, નીચેનામાંથી કોનો બિન નાણાકીય પ્રોત્સાહનોમાં સમાવેશ થતો નથી? તો વિકલ્પ ડી, સલાહ અને સૂચનો. ચોથું, નીચેનામાંથી કોનો નાણાકીય પ્રોત્સાહનોમાં સમાવેશ થતો નથી? તો નોકરીની સલામતી. પાંચમું, દર વર્ષે ગણાતા નફામાં કર્મચારીઓને વર્ષના અંતે નાણાકીય વળતર સ્વરૂપે અમુક ટકા રકમ ચૂકવવામાં આવે છે, જેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બોનસ. નિરીક્ષણનું કાર્ય સંચાલનની કઈ સપાટીએ વધારે જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, તળ. સાતમું, ઈચ્છિત કાર્યને પાર પાડવા પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયાને અભિપ્રેરણ કહે છે. અભિપ્રેરણની આ વ્યાખ્યા કોણે આપી? તો જવાબ આવશે જુસિયસ. નીચેનામાંથી માહિતી સંચારની શ્રાવ્ય પદ્ધતિના સાધનોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ટેલિવિઝન. નવમું, વૈધિક માહિતી સંચાર મહદઅંશે કયા સ્વરૂપે હોય છે? તો લેખિત. દસમું, એકમને મળતો કયો નફો એ નિયોજક અને કર્મચારીઓના સંયુક્ત પ્રયાસનું પરિણામ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, મેનેજિંગ ડિરેક્ટર. અગિયારમું, માનવી દ્વારા પોતાના જીવનનો કે પોતાની સંપત્તિનો વીમો લેવામાં આવે છે તે કયા પ્રકારની જરૂરિયાત છે? તો સલામતીની જરૂરિયાત. બારમું, આધુનિક સમયમાં ઉદ્યોગો અને વ્યવસ્થા તંત્રમાં ઝડપી પરિવર્તનો આવતા કર્મચારીઓ ઝડપથી તેને સ્વીકારવા તૈયાર થતા નથી, તો દોરવણીના કયા તત્વ દ્વારા તેમને યોગ્ય સમજ આપ આપી આવા પરિવર્તનોનો સહેલાઈથી સ્વીકારી શકાય છે? તો અભિપ્રેરણ. સંચાલનના કયા કાર્યો જોડિયા બાળકો સમાન છે? તો આયોજન અને અંકુશ. અંકુશની પ્રક્રિયાનો બીજો તબક્કો કયો છે? તો માહિતી સંપાદન. પંદરમું, અંકુશની વ્યવસ્થા કયા સ્વરૂપે હોઈ શકે? તો વૈધિક, અવૈધિક.
સોળમું, સંચાલનના કયા કાર્યને સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહે છે? તો અંકુશ. અંકુશ એક એવી પ્રક્રિયા નથી, તો જડ. અઢારમું, સ્થાપિત ધોરણોની સરખામણી કર્યા પછી પ્રાપ્ત થયેલા વિચલનો જો સામાન્ય હોય તો? જવાબ આવશે વિકલ્પ એ, પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થતો નથી. ઓગણીસમું, અંકુશની પ્રક્રિયાના તબક્કાઓનો સાચો ક્રમ ગોઠવો. તો જવાબ આવશે વિકલ્પ બી, બે, એક, ચાર, પાંચ અને ત્રણ. વીસમું, સ્થાપિત ધોરણો સતતપણે સિદ્ધ થઈ શકતા ના હોય તો તેનો અર્થ શું થાય? જવાબ આવશે વિકલ્પ બી, સ્થાપિત ધોરણો ઊંચા અને તેમાં ફેરફાર કરવો જરૂરી છે. વિભાગ બી, એક વાક્યમાં જવાબ. દોરવણી એટલે શું? તો દોરવણી એટલે તાબેદારોને માર્ગદર્શન આપવું અને તેના ઉપર દેખરેખ રાખવી. અવૈધિક માહિતી સંચારનું એક ઉદાહરણ. તો કારખાનાનો મેનેજર કામદારોને કામ કરવાની સૂચના આપે. દોરવણીના તત્વો કેટલા છે? તો કે ચાર, નિરીક્ષણ, અભિપ્રેરણ, નેતૃત્વ અને માહિતી સંચાર. નિરીક્ષક કોને કહે છે? તો કામદારો અને ફોરમેનોના કાર્યોનું નિરીક્ષણ કરવાનું જે કાર્ય કરે છે તેને નિરીક્ષક કહે છે. અભિપ્રેરણનો અર્થ આપો. ઈચ્છિત કાર્યને પાર પાડવા પોતાને કે બીજાને પ્રેરણા આપવાની પ્રક્રિયાને અભિપ્રેરણ કહે છે. અબ્રાહમ માસ્લોએ જરૂરિયાતોના અગ્રતાક્રમનો સિદ્ધાંત કયા શીર્ષકના લેખમાં રજૂ કર્યો હતો? તો અબ્રાહમ માસ્લોની જરૂરિયાતોના અગ્રતાક્રમનો સિદ્ધાંત ઓગણીસો તેતાલીસમાં માનવીનો અભિપ્રેરણનો સિદ્ધાંત એ શીર્ષકના લેખમાં રજૂ કર્યો. સામાજિક જરૂરિયાતોમાં કઈ જરૂરિયાતોનો સમાવેશ થાય છે? તો સામાજિક જરૂરિયાતોમાં પ્રેમ અને લાગણી જેવી જરૂરિયાતોનો સમાવેશ થાય છે. બઢતી એટલે શું? તો કર્મચારીઓને તેમના વર્તન હોદ્દા પરથી ઊંચા અને લાભદાયી હોદ્દા ઉપર મૂકવામાં આવે તેને બઢતી કહે છે. કમિશન કોને કહે છે? વેચાણ સાથે સંકળાયેલ કર્મચારીઓને સિદ્ધ કરેલા વેચાણ મુજબ એકમના માલિક તરફથી તેઓને પ્રોત્સાહન સ્વરૂપે નાણાકીય વળતર ચૂકવવામાં આવે છે, જેને કમિશન કહે છે. બિન નાણાકીય પ્રોત્સાહનો કોને કહે છે? તો જે પ્રોત્સાહનો નાણાં આધારિત ન હોય તેને બિન નાણાકીય પ્રોત્સાહન કહે છે. માહિતી પ્રેષણ એટલે શું? તો તળ સપાટીમાં સંચાલનથી અહેવાલ સ્વરૂપે ઉચ્ચ સપાટી સંચાલન સુધી માહિતી મોકલવાની પ્રક્રિયા એટલે માહિતી પ્રેષણ. નેતૃત્વ અર્થ આપો. તો અન્ય વ્યક્તિઓમાં ધ્યેય સિદ્ધ કરવાની ઈચ્છા જાગૃત કરવાની કળા કે આવડત એટલે નેતૃત્વ. સંચાલનનું અંતિમ કાર્ય કયું છે? તો સંચાલન અંતિમ કાર્ય અંકુશ છે. સંચાલનનું કયું કાર્ય અંકુશના જન્મદાતા તરીકે ઓળખાય છે? તો સંચાલનનું વ્યાજનું કાર્ય અંકુશના જવાબદાતા તરીકે ઓળખાય છે. વિચલન એટલે શું? તો ધંધાકીય એકમમાં થયેલી કામગીરી કે કાર્યની માહિતીને નક્કી કરેલા ધોરણો સરખાવવામાં આવે તેને તફાવતને વિચલન કહે છે. અંકુશની પ્રક્રિયામાં ધોરણો એટલે શું? તો અંકુશની પ્રક્રિયામાં ધોરણ એક પ્રકારનો માપદંડ છે, જેની સાથે થયેલી કામગીરીને સરખાવીને તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે. અંકુશની પ્રક્રિયાનો છેલ્લો તબક્કો જણાવો. અંકુશની પ્રક્રિયાનો અંતિમ તબક્કો સુધારાલક્ષી પગલાં છે. અઢારમું, ધોરણોની પસંદગી સંચાલનની કઈ સપાટીએ થાય છે? તો ધોરણોની પસંદગી સંચાલનના ઉચ્ચ સપાટીએ થાય છે. અંકુશ એટલે શું? તો અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ્ય વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય. અંકુશની પ્રક્રિયાના તબક્કા કેટલા છે? અંકુશની પ્રક્રિયાના તબક્કા પાંચ છે. ધોરણની સ્થાપના, માહિતી સંપાદન, કામગીરીનું માપન, થયેલ કામગીરીની સ્થાપિત ધોરણો સાથે સરખામણી અને સુધારાલક્ષી પગલાં. મિત્રો, ધોરણ બારની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજની બીએ અને જે અંગ્રેજી વિષયની એકમ કસોટીઓ છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, જેના દરેકના બબ્બે ગુણ છે. તો મિત્રો, અહીંયા દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા તમને આપવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. તો આ વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને તમે આ જે પ્રશ્નો છે તેના ઉત્તર મેળવી શકો છો અથવા તો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. પહેલું, માહિતી સંચારની દ્રશ્ય શ્રાવ્ય પદ્ધતિના ગમે તે ચાર સાધનોના નામ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે સાધનોના નામ દર્શાવ્યા છે. બીજું, દોરવણી એ નિમ્નગામી પ્રવૃત્તિ છે. ત્રીજું, અભિપ્રેરણ માટેના પ્રેરણકો જણાવો. દરેકે દરેક પ્રશ્નના ઉત્તર અહીંયા તમને રેડ અક્ષરની અંદર આપેલા છે. માહિતી સંચાર એ દ્વિમાર્ગી પ્રક્રિયા છે, સમજાવો. પાંચમો સવાલ, માહિતી સંચાર અને માહિતી પ્રેષણ વચ્ચેનો તફાવત લખો. અંકુશના કાર્ય માટે આયોજન પૂર્વ શરત છે, સમજાવો. ત્યાર પછી સાતમો સવાલ, અંકુશ એ રચનાત્મક પ્રવૃત્તિ છે, સમજાવો. આઠમું, અંકુશને ભવિષ્ય સાથે સંબંધ છે. નવમું, અંકુશ એ વ્યક્તિલક્ષી પ્રવૃત્તિ છે. દસમો સવાલ, આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે, સમજાવો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. દરેકના ત્રણ ગુણ છે. એમાં પહેલો સવાલ, દોરવણીના દોરવણીની લાક્ષણિકતાઓ સમજાવો. તો એનો અર્થ આપેલો છે, હેતુલક્ષી પ્રવૃત્તિ છે, સંચાલનની બધી સપાટીએ થતું કાર્ય, તળ સપાટીએ નિરીક્ષકો, જોબર વગેરે જે છે તે આપણે અહીંયા લખી શકીએ. બીજું, અભિપ્રેરણની લાક્ષણિકતાઓ સમજાવો. તો એનો અર્થ છે, અહીંયા લાક્ષણિકતાઓ આપણને આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો ત્યાર પછી છે ત્રીજું, સારા નેતાના ગુણો સમજાવો. તો અહીંયા સારા નેતાના ગુણો જે છે તમારી સમક્ષ અહીંયા દર્શાવેલા છે. ચોથું, અસરકારક માહિતી સંચારના અવરોધો સમજાવો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આગળનો પ્રશ્ન છે, માહિતી સંચારના અવરોધોને દૂર કરવાના ઉપાયો જણાવો. ત્યાર પછી આગળ છે છઠ્ઠો સવાલ, આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ જણાવો. ત્યાર પછી સાતમું, અંકુશની લાક્ષણિકતાઓ સમજાવો, કોઈ પણ ત્રણ. ત્યાર પછી છે આઠમું, અંકુશનું મહત્વ સમજાવો. ત્યાર પછી છે આગળ નવમો સવાલ, અંકુશની પ્રક્રિયાના તબક્કામાં ધોરણોની સ્થાપના વિશે સમજાવો. અંકુશની પ્રક્રિયાના તબક્કામાં સુધારાલક્ષી પગલાં વિશે સમજાવો. ત્યાર પછી છે વિભાગ ઈ, દોરવણીનું મહત્વ સમજાવો. તો અહીંયા દોરવણીનું મહત્વ આપણને આપેલું છે. ત્યાર પછી બીજું, બિન નાણાકીય પ્રોત્સાહનો સમજાવો. ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજું, માસ્લોની જરૂરિયાતોની અગ્રતા ક્રમની આકૃતિ દોરી નિમ્નતા કક્ષાની જરૂરિયાત સમજાવો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન અથવા તો આગળનો ઉત્તર જોઈએ તો તમે જોઈ શકો છો, દરેકે દરેક પ્રશ્નો આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવ્યા છે. વૈધિક અને અવૈધિક માહિતી સંચાર વચ્ચેનો તફાવત જે છે એના પણ છ મુદ્દા અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. પાંચમું છે નેતૃત્વની લાક્ષણિકતાઓ સમજાવો, તો એ પણ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવ્યા છે.
આ રીતે આપણે આ જે બીએ વિષયનું ધોરણ બારનું જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનને પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની ધોરણ બારની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.